નગરપાલિકાના અધિકારીઓને બાકી ટેક્સ ઉઘરાવવા માટે હવે ઢંઢેરો પીટવો પડી રહ્યો છે. લોકો આ અનોખા નાટકને જોઈને મહાનગરપાલિકાના સત્તાધીશો સામે સવાલ ઉઠાવી રહ્યા છે. શહેરના વિકાસ માટે અને સુવિધા માટે વેરો તો ભરવો જ પડે, પરંતુ લોકો ભરતા નથી. તેથી જે લોકોના વેરા બાકી છે તેમને જગાડવા માટે મહાનગરપાલિકાએ ઢંઢેરો પીટાવવાનું અને માઇકથી લોકોને જાગૃત કરવાનું એક અભિયાન શરૂ કર્યું છે.
બાકી ટેક્સ ભરપાઈ કરવા માટે નમ્ર વિનંતી. આપણે શહેરના વિકાસમાં ભાગીદાર બનવા માટે આપણો કરવેરો જરૂરથી ભર.
શહેરના જીવરાજ પાર્ક વિસ્તારમાં ઢોલ નગારા સાથે મહાનગરપાલિકાના અધિકારીઓ પહોંચ્યા હતા અને લોકોને પોતાના બાકી વેરા ભરપાઈ કરવા માટે જણાવ્યું હતું. લોકોને જાગૃત કરવાનો પ્રયાસ કર્યો હતો.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં તો ઘણા બધા એવા કરદાતાઓ છે કે જેમને કોઈ કારણસર ટેક્સ નથી ભરી શકતા અને એ બધાને જ અત્યારે જાગૃત કરવા માટે અમે આ એક ઝુંબેશ શરૂ કરી છે કે એ લોકોને ખ્યાલ ના હોય તો એ લોકોને ખબર પડે કે અમારો આટલો ટેક્સ બાકી છે. એમને પહેલા પણ અમે ઘણી બધી નોટિસો આપી ચૂક્યા છે. નોટિસોના પણ ઘણા બધા ટાઈપ્સ હોય છે, એ પ્રમાણે નોટિસો પણ એમને સર્વ કરી છે, પણ કોઈ કારણસર ભરી નથી શકતા તો પછી છેલ્લે અમારે આ પગલું પણ ભરવું પડે છે.
કઈ રીતે તેમના ત્યાં જાઓ છો, કઈ રીતે અનાઉન્સમેન્ટ થાય છે, ઢોલ નગારા, એ કઈ રીતે અત્યારે આપ આ પ્રક્રિયા કરી છે?
જે લોકોના પણ ટેક્સ છેલ્લા એક વર્ષમાં બાકી છે એ લોકોનું લિસ્ટ અમારી પાસે છે અને એરિયા પ્રમાણે અમે દરેક ટીમ બનાવી છે અને ટીમ પ્રમાણે અમે એ એરિયામાં જઈને ઢોલ નગારા સાથે એમને જાગૃત કરીએ છીએ અને એક જવાબદાર નાગરિક તરીકે એમની ફરજ શું છે એ અમે એમને જણાવવા માંગીએ છીએ.
કરવેરો સમયસર ભરી દઈએ.
મહાનગરપાલિકાનું આ અભિયાન તો સારું છે, પરંતુ સવાલ એ છે કે શું લોકો વેરો ભરે છે તે પ્રકારની સુવિધા તેમને મળે છે? અહીં જે લોકો વેરો નથી ભરતા તેમની વાત નથી કરતા. મહાનગરપાલિકાની કામગીરીનો અમે વિરોધ પણ નથી કરતા, પરંતુ જ્યારે વેરો ભરનારા લોકો સુધી અમે પહોંચ્યા તો સાંભળો તેમણે શું જણાવ્યું.
એટલે એક સારી વાત છે કે ભલે ચલો ટેક્સ ઉઘરાવવા માટે ઢોલ નગારા જઈને ટેક્સ લોકો ભરે એ બાબત સારી છે, પણ હવે જો ટેક્સ જે વસૂલે છે હવે એ કસ્ટમરને જે સુવિધા મળવી જોઈએ, નળ ગટર છે, પાણી છે, ચોમાસામાં તમે જોવો જ છો ઠેર ઠેર પાણી ભરાઈ જાય, લોકોના ઘરમાં પાણી ભરાઈ જાય છે. હવે લોકો બિચારા આટલા વર્ષો કમાઈને જે ભેગું કરેલું હોય હવે બધું પાણીમાં મળી જાય છે, મિટ્ટીમાં મળી જાય છે. સમજો હવે ગટરનું પાણી એમના ઘરમાં જાય છે તો કોઈ મતલબ ખરી આ ટેક્સ લેવાનો?
ચલો, ટેક્સ તો ગવર્મેન્ટનો હક છે, એ ઉઘરાવે અને આપણે ચૂકવવા માટે બી બંધાયેલા છે. દરેક જણ ચૂકવે છે, નથી ચૂકવતા એ બે નંબરની વાત છે, પણ ગવર્મેન્ટ જે ટેક્સ લે છે એ પ્રમાણે સેવા સુવિધા આપે છે. કોઈ પબ્લિકને સેવા સુવિધા આપતા જ નથી. આટલા ખાડા, આટલા દરેક જગ્યાએ, હજુ હમણાં નવા રસ્તા બનાવે તોય ખાડા પડી જાય, વરસાદ પડે તો પાણી ભરાઈ જાય. હવે આપણે વ્હીકલ ચલાવતા હોય, ક્યાં કઈ જગ્યાએ ખાડો છે, શું છે, ટેકરો છે, ખબર જ ના પડે વરસાદમાં. ટેક્સ લે છે બરોબર, એમનો હક છે, પણ એ ટેક્સ લે છે એ પ્રમાણે સુવિધા તો આપો.
જે વેરો નથી ભરતા તે ગુનેગાર છે, તેમને દંડ થવો પણ જોઈએ. પરંતુ જે વેરો ભરે છે તેઓ કહે છે કે વેરો ઉઘરાવાય છે તે પ્રમાણે સુવિધા નથી મળી રહી. હવે સવાલોનો જવાબ આપશે મહાનગરપાલિકાના સત્તાધીશો? અમારી પડતાલમાં બે વાતો સામે આવી છે. એક તરફ કેટલાક લોકો વેરો ભરતા નથી અને તમામ પ્રકારની સુવિધાઓની આશા રાખે છે, બીજી તરફ જે લોકો વેરો ભરે છે તેમને પૂરતી સુવિધા નથી મળી રહી. હવે આ બંનેનો તર્ક તો એક જ છે કે અમદાવાદ મહાનગરપાલિકા લોકોની પાયાની જરૂરિયાતો સંતોષી શકતી નથી, બીજી તરફ વેરા ઉઘરાવવા નીકળી પડે છે. તેવામાં આશા રાખીએ કે પહેલા લોકોને સુવિધાઓ પૂરી પાડવામાં આવે અને પછી વેરો ન ભરનાર સામે કાર્યવાહી થાય. આવું કરવા પર શહેરનો વિકાસ પણ થશે અને સમય પર વેરો પણ તમને શાંતિથી મળી જશે.